સાબરકાંઠા જિલ્લામાં અમદાવાદથી ઉદયપુર નેશનલ હાઈવે 48નું 4 લેનમાંથી 6 લેનમાં રૂપાંતર છેલ્લા 5 વર્ષથી થઈ રહ્યું છે. આ 6 લેન રોડ દરમિયાન બનાવવામાં આવેલા પુલની કામગીરી પણ અધૂરી છે, જેમાં પ્રાંતિજના 3 રસ્તા પાસે હિંમતનગરના મોતીપુરા વિસ્તાર ઉપરાંત હિંમતનગરના સહકારી જીન વિસ્તારમાં અધૂરા પુલ અને તેની બંને તરફના સર્વિસ રોડ તેમજ ડ્રેનેજ લાઇનો ખુલ્લી છે, જેને લઈને વારંવાર દુર્ઘટના સર્જાય છે. વળી વરસાદના સમયે પાણીના નિકાલના અભાવે રોડ પર પાણી ભરાઈ જતા ડ્રેનેજ અને રોડ એક સમાંતર થઈ જાય છે. રોડ પર અવરજવર કરતા વાહન ચાલકો વાહન સાથે પાણી ભરાયેલી ખુલ્લી ડ્રેનેજમાં ખાબકે છે. નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય કામગીરી ન કરવાના કારણે વાહન ચાલકોને દુર્ઘટનાનો ભોગ બનવું પડે છે. તેને લઈ સ્થાનિકો પણ પરેશાન છે.